પોચમનો દિવસ છે. પાટણ મેં કીધું આ સંત મેળાવડાનું આયોજન કરીએ. એમાં આપણી વચ્ચે પૂજ્ય ગાદીપતિ અમારા ગુરુ પૂજ્ય સદારામ બાપાના અનવ્ય ગાદીપતિ, જેમણે સમગ્ર દેશમાં, સમગ્ર ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના જાગૃત કરવા માટે, અઢારે આલમને જાગૃત કરવા માટે એમને જે ભેખ ધારણ કર્યો હતો, એવા સદારામ બાપાના સેવકીઓ પૂજ્ય દાસ બાપુ, એવા જ ઉત્તર ગુજરાતમાં જેમને ખૂબ મોટું નામ, એમને પોતે ભક્તિનો માર્ગ સિદ્ધિ અને ભક્તિ એક પ્રમાણ રજૂ કર્યું. ભક્તિના મુખે એમને લોકોને સમજણ પાડવાના પ્રયત્નો કર્યા અને એમની વાણી અને એમના શબ્દોથી આજે કંઈકના ઘર બહાર સુધરી ગયા એવા આપણા સૌના વચ્ચે પરથીરામ બાપુ, જેમણે વિસ્તારમાં અનેક કાર્યો કર્યા. અત્યાર સુધી નાના મોટા ભજન હોય, કીર્તન હોય, એમને કે હળો ભાઈ આપણે જમનરામ બાપુને આમંત્રણ આલીએ. એવા જમનરામ બાપુ, વિષ્ણુરામ બાપુ, જેમના તો મેં સોળ સત્તર વર્ષ નોકરી કરી અને પરમ કૃપાળુ પરમાત્મા અને સદારામ બાપાના આશીર્વાદથી એમની વચ્ચે આ બધું શીખ્યો. સદારામ બાપાએ મને ગુરુ બોધ આપ્યો, પણ નોકરી ધંધા માટે જેમને વર્ષોથી જેમ સદારામ બાપાને ગુરુની પ્રેરણા આપી, એમ અમારા શેઠ તરીકે અમે બેવાભાઈ શેઠને પણ મેં મારા ગુરુ તરીકેની પ્રેરણા આપી છે. દર ગુરુ પૂર્ણિમાના દિવસે હું એમનું ગુરુ પૂજન પણ કરું છું. આવેલા તમામ હરિગુરુ સંતો, આવેલા મહેમાનો, ભક્તો આજે મારા વાંગણે આવીને મારી પાવન ભૂમિને પાવન બનાવી છે, એ બદલ આપ સૌનો કોટી કોટી વંદન કરું છું ને નમન કરું છું. મારી આપની સેવા ચાકરીમાં કંઈક આગતા સાગતામાં કંઈ મારાથી નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો સંતોનો ડાયરો છે, મહાપુરુષોનો ડાયરો છે, મને માફ કરે અને આપ મોજથી ભજન કરો. તમારો બધાનું સ્વાગત છે. મારા વગણે આ ભક્તિના જે પંથે રજાવાનું જે આપ સૌ કાર્ય કરી રહ્યા છો એ પરમ કૃપાળુ પરમાત્મા અને સદારામ બાપાને પ્રાર્થના કરું કે આપણા બધાનું પોચમ પછીનું જીવન ખૂબ સુખી થાય એવા આશીર્વાદ પણ પાઠવું છું. બોલો સદારામ બાપુની, સદારામ બાપુની.
વાહ ભાઈ વાહ, ધન્યવાદ. ટૂંકમાં ખૂબ સાહેબે સારી વાત કરી. અને કેમ કે ભક્તિનું બીજ રોપેલું હતું અને ભક્તિનું બીજ રોપેલું હોય અહીંયા આવા વિચારો આવા આવે, આવો પરમાત્મા અને સરસ્વતી એમના ગળામાં વસી હોય, ભક્તિનું બીજ રોપું હોય અહીંયા વસેલી હોય છે દરેક. હવે લેબુલામાં એ સંતવાણીનો દોર લઈ બધા છે. અમારે જખરાળ ભક્ત મંડળ બે સાખીની એક વાણી દરેકના માટે, અને દરેકના માટે ફરજ પૂરી થાય કે પોતપોતાની જગ્યાએ જતું રહેવું.
હલો જી જી હલો. સદગુરુદેવ કી જય.
બેજ કરજો બેજ.
હલો જી હલો જી હલો. સદારામ બાપાની જય. ભજન કરાયું ઉસકી માત પિતા કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. જગ્યા ભગવાન કી જય. ગિરનારી ભગવાન કી જય. હર હર મહાદેવ. ઓ હરિ. સદગુરુની દયા વિના, સદગુરુની દયા વિના એ તને સપને ન મળે સત્સંગ. દયા હોય આવા ગુરુ દેવની રે, તો આવે ભક્તિનો રંગ. જબ તું આએ જગત में, જબ હસે તું રોય, ऐसे करनी करके चलो, तुम हंसे रो।